ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. મિત્રો, ભગવદ્ ગીતાની યાત્રામાં આપણે આવી પહોંચ્યા છીએ ભગવદ્ ગીતાના અંતિમ અધ્યાય સુધી, એટલે કે અધ્યાય અઢાર સુધી, જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ. તો મિત્રો, આજે આપણે ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયનું શ્રવણ કરવાના છીએ. અને જો તમે આના આગળના અધ્યાય એટલે કે અધ્યાય એકથી લઈને સત્તરમા અધ્યાય સુધીનું શ્રવણ ન કર્યું હોય તો તે તમામ વિડીયો અમારી ચેનલ પર અપલોડ છે, તો વિડીયોનું શ્રવણ પણ તમે જરૂર કરજો. તો ચાલો આજના વિડીયોમાં આપણે શ્રવણ કરીએ ભગવદ્ ગીતાજીના અધ્યાય અઢારનું, જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ. પણ એ પહેલાં જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તમારા પરિવાર ઉપર, સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને ફક્ત એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો. પ્રિય દર્શકો, અધ્યાય અઢાર એ ગીતાનો સાર છે. ગીતાના દરેક અધ્યાયની સુગંધ અને દરેક ઉપદેશની આત્મા આ અધ્યાયમાં એક સાથે સમેટાઈ ગઈ છે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જીવનના દરેક માર્ગનું ઊંડું તત્વ સમજાવે છે. કર્મ, જ્ઞાન, ભક્તિ, સંન્યાસ, ધર્મ, કર્તવ્ય, સ્વભાવ અને અંતે આપે છે એક એવો ઉપદેશ જે સીધો આપણા હૃદયને સ્પર્શે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મામેક શરણ વજ્ર, એટલે કે મારા શરણમાં આવી જા, હું તને સર્વ પાપથી મુક્ત કરીશ. આગળ અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે હે મહાભુજોવાળા શ્રી કૃષ્ણ, કર્મોનો ત્યાગ અને કર્મોના ફળોની ઈચ્છાનો ત્યાગ, આ બંનેની પ્રકૃતિ અંગે જાણવા ઈચ્છું છું. હે ઋષિકેશ, હું આ બંને વચ્ચેની પૃથકતા અંગે પણ જાણવા ઈચ્છું છું. ત્યારે પરમ દિવ્ય ભગવાન બોલ્યા કે કામનાઓથી અભિપ્રેરિત કર્મોનો ત્યાગ કરવો તેને બુદ્ધિમાન લોકો સંન્યાસ સમજે છે. સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરવો તેને વિદ્વાનો ત્યાગ તરીકે ઘોષિત કરે છે. કેટલાક વિદ્વાનો જણાવે છે કે સર્વ કર્મોને દોષપૂર્ણ ગણીને તેમનો ત્યાગ કરવો જોઈએ, જ્યારે અન્ય વિદ્વાનો માને છે કે યજ્ઞ, દાન અને જપ જેવા કર્મોનો કદાપી ત્યાગ કરવો જ ન જોઈએ. હે અર્જુન, હવે ત્યાગના વિષયમાં મારો નિષ્કર્ષ સાંભળ. હે મનુષ્યોમાં વ્યાઘ્ર ત્યાગના ત્રણ પ્રકારો જણાવવામાં આવે છે. યજ્ઞ, દાન અને તપને આધારિત કાર્યોનો કદાપી પરિત્યાગ કરવો જોઈએ નહીં, તેમનું અવશ્ય પાલન થવું જોઈએ. વાસ્તવમાં યજ્ઞ, દાન અને તપના કાર્યો મહાત્માઓને પણ શુદ્ધ કરનારા છે. આ કર્તવ્યનું પાલન આ શક્તિ તથા ફળની અપેક્ષા રાખ્યા વિના કરવું જોઈએ. હે અર્જુન, આ મારો નિશ્ચિત તથા ઉત્તમ મત છે.
નિયત કર્તવ્યોને કદાપી ત્યજવા જોઈએ નહીં. આવા ભ્રમિત સંન્યાસને તામસિક ગણવામાં આવે છે. નિયત કર્તવ્યોનો ત્યાગ કરી દેવો, કારણ કે તે દુઃખદાયક અને શરીર માટે કષ્ટદાયક છે, તેને રાજસિક ત્યાગ કહેવામાં આવે છે. આવો ત્યાગ કદાપી ઉન્નતિ માટે લાભદાયક નીવડતો નથી. જ્યારે કર્તવ્યને ઉત્તરદાયિત્વના પ્રતિભાવ સ્વરૂપે કરવામાં આવે છે અને વ્યક્તિ કોઈપણ પ્રકારના ફળ પ્રત્યેની આસક્તિનો ત્યાગ કરે છે, ત્યારે તે ત્યાગને સાત્વિક માનવામાં આવે છે. જે લોકો ન તો પ્રતિકૂળ કાર્યની અપેક્ષા કરે છે કે ન તો અનુકૂળ કાર્ય પ્રત્યે આસક્ત થાય છે, એવા મનુષ્યો વાસ્તવિક ત્યાગી છે. તેઓ સાત્વિકતાના ગુણોથી સંપન્ન છે તથા સંશય રહિત છે. દેહધારી જીવો માટે પૂર્ણપણે પ્રવૃત્તિઓનો પરિત્યાગ કરવો અસંભવ છે, પરંતુ જેઓ તેમના કર્મોના ફળોનો પરિત્યાગ કરે છે તેઓ વાસ્તવિક ત્યાગી કહેવાય છે. જે લોકો વ્યક્તિગત ફળ પ્રત્યે આસક્ત હોય છે તેમને મૃત્યુ પશ્ચાત પણ કર્મોના ત્રણ પ્રકારના ઈષ્ટ, અનિષ્ટ તથા મિશ્ર ફળો પ્રાપ્ત થાય છે. પરંતુ જે લોકો તેમના કર્મોના ફળોનો ત્યાગ કરી દે છે તેમને અહીં કે મૃત્યુ પછી પણ આવા કોઈ પણ ફળો ભોગવવા પડતા નથી. હે અર્જુન, હવે સર્વ કર્મોની સિદ્ધિ માટે સાંખ્ય સિદ્ધાંતમાં ઉલ્લેખિત પાંચ તત્વો અંગેનું મારી પાસે શ્રવણ કર, જે કાર્યોના પ્રતિભાવો કેવી રીતે રોકવા તે અંગે સ્પષ્ટતા કરે છે. શરીર, કર્તા, વિવિધ ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો તથા દિવ્ય પરમાત્મા કર્મના આ પાંચ તત્વો છે. શરીર, વાણી અથવા મન દ્વારા કરવામાં આવતા ઉચિત કે અનુચિત કોઈપણ કર્મોમાં આ પાંચ તત્વો ભાગ ભજવે છે. જેઓ આ જ્ઞાન ધરાવતા નથી તેઓ આત્માને એકમાત્ર કર્તા માને છે. તેમની અશુદ્ધ બુદ્ધિને કારણે તેઓ વિષયને તેના મૂળ સ્વરૂપે જોઈ શકતા નથી. જે લોકો કર્તા હોવાના અહંકારથી મુક્ત છે તથા જેની બુદ્ધિ આસક્ત થતી નથી, તેઓ જીવોને હણવા છતાં પણ ન તો હણે છે કે ન તો તેઓ કર્મોથી બુદ્ધ થાય છે. જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા આ ત્રણ પરિબળો છે જે કર્મને પ્રેરિત કરે છે. કર્મનું સાધન, સ્વયં કર્મ અને કર્તા આ કર્મના ત્રણ ઘટકો છે. સાંખ્ય દર્શનમાં જ્ઞાન, કર્મ અને કર્તાને તેમના ત્રણ માયિક ગુણોને અનુસાર ત્રણ પ્રકારોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. ધ્યાનથી સાંભળ, હું આ અંગેનો ભેદ સ્પષ્ટ કરીશ, જેના દ્વારા વ્યક્તિ સર્વ વિભિન્ન જીવોમાં એક અવિભાજિત અવિનાશી વાસ્તવિકતાને જોવે છે તે જ્ઞાનને સાત્વિક જાણવું. જે જ્ઞાનને કારણે વ્યક્તિ અનેક જીવોને વિવિધ શરીરોમાં વૈયક્તિક અને પૃથક જોવે છે એ જ્ઞાનને રાજસિક માનવું.
તે જ્ઞાનને તમોગુણી કહેવામાં આવે છે જેમાં વ્યક્તિ એક અલ્પ અંશની વિભાવનામાં લિપ્ત રહે છે, જાણે કે તેમાં પૂર્ણ સમાવિષ્ટ હોય, અને જે ન તો ઉચિત કારણથી યુક્ત હોય કે ન તો સત્ય પર આધારિત હોય છે. જે કર્મ શાસ્ત્રોક્ત અનુસાર છે, જે રાગ દ્વેષ રહિત છે તથા જે ફળની કામના રાખ્યા વિના કરવામાં આવે છે તેને સાત્વિક કહેવાય છે. જે કર્મ સ્વાર્થયુક્ત કામનાથી પ્રેરિત છે, અહંકાર સાથે કરવામાં આવે છે અને તણાવથી પૂર્ણ છે તેને રજોગુણી કહેવામાં આવે છે. જે કર્મ મોહવશ પોતાના સામર્થ્યનો વિચાર કર્યા વિના પરિણામોનો અને નુકસાનનો અનાદર કરીને તથા અન્યની હિંસા કે ઈજા કરીને આરંભ કરવામાં આવે છે તેને તામસિક કહેવામાં આવે છે. તેને સાત્વિક કર્તા કહેવામાં આવે છે જ્યારે તે અથવા તો તેણી અહંકાર અને આસક્તિથી મુક્ત હોય, ઉત્સાહ અને નિર્ધારથી સંપન્ન હોય તથા સફળતા અને નિષ્ફળતામાં અવિચલિત રહે છે. તેને રજોગુણી કર્તા કહેવામાં આવે છે જ્યારે તે કે તેણી કર્મના ફળની તૃષ્ણા સેવે છે, લોભી, હિંસાત્મક, અપવિત્ર હોય છે અને હર્ષ તથા શોકથી વિચલિત થાય છે. જે બિન અનુશાસિત, અભદ્ર, જિદ્દી, કપટી, આળસુ, ખિન્ન અને કામ કરવામાં શિથિલ હોય છે તેને તમોગુણી કર્તા કહેવાય છે. હે અર્જુન, હવે તને માયિક પ્રકૃતિના ત્રણ ગુણો અનુસાર વિભિન્ન પ્રકારની બુદ્ધિ અને સંકલ્પના તફાવત વિશે હું વિસ્તૃત રીતે વર્ણન કરીશ. હે પાર્થ, જે કયું કર્મ ઉચિત છે અને કયું કર્મ અનુચિત છે, કર્તવ્ય શું છે અને અકર્તવ્ય શું છે, શાનાથી ભયભીત થવાનું છે અને શાનાથી ભયભીત થવાનું નથી, શું બંધન કર્તા છે અને શું મુક્તિ કર્તા છે તે જાણે છે તેવી બુદ્ધિને સત્વગુણી બુદ્ધિ કહેવામાં આવે છે. જે બુદ્ધિ ધર્મ અને અધર્મ વચ્ચે ગૂંથવાયેલી હોય છે અને ઉચિત તથા અનુચિત વચ્ચે ભેદ કરી શકતી નથી તેને રાજસી બુદ્ધિ કહેવામાં આવે છે. જે બુદ્ધિ અંધકારથી આચ્છાદિત હોય છે તે અધર્મને ધર્મ માની લે છે અને સત્યને અસત્ય રૂપે જોવે છે તે તામસી બુદ્ધિ છે. જે દ્રઢ સંકલ્પ યોગ દ્વારા વિકસિત થાય છે અને જે મન, પ્રાણવાયુ તથા ઇન્દ્રિયોની પ્રવૃત્તિઓને નિયંત્રિત કરે છે તે ધૃતિને તત્વગુણી કહેવામાં આવે છે. જે અડગ નિશ્ચય દ્વારા વ્યક્તિ ધર્મ, અર્થ અને કામને આસક્તિ તથા ફળની કામના સાથે ધારણ કરે છે એવો સંકલ્પ રજોગુણી છે. હે પાર્થ, તે દુર્બુદ્ધિ પણ સંકલ્પ કે જેમાં વ્યક્તિ સ્વપ્ન, ભય, શોક, વિષાદ અને ઘમંડનો ત્યાગ કરતો નથી તે તમોગુણી ધૃતિ છે. હે અર્જુન, હવે મારી પાસેથી ત્રણ પ્રકારના સુખો અંગે સાંભળ, જેમાં દેહધારી આત્મા ભોગ કરે છે તથા સર્વ દુઃખોના અંત સુધી પણ પહોંચી શકે છે.
જે પ્રથમ વિષ સમાન લાગે છે, પરંતુ અંતે અમૃત સમાન લાગે છે, તેને સાત્વિક સુખ કહેવામાં આવે છે. તે વિશુદ્ધ બુદ્ધિ દ્વારા ઉત્પન્ન થાય છે, જે આત્મજ્ઞાનમાં સ્થિર હોય છે. એ સુખ રાજસી ગણાય છે, જે ઇન્દ્રિયો દ્વારા તેના વિષયો સાથેના સંસર્ગથી ઉત્પન્ન થાય છે. આવું સુખ આરંભમાં અમૃત સમાન હોય છે, પરંતુ અંતે વિષ સમાન હોય છે. જે સુખ આરંભથી અંત સુધી આત્માની પ્રકૃતિને આચ્છાદિત કરે છે અને જે નિદ્રા, આળસ અને પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે તેને તમોગુણી કહેવામાં આવે છે. સમગ્ર માયિક ક્ષેત્રમાં આ પૃથ્વી ઉપર કે ઉચ્ચતર સ્વર્ગીય લોકમાં કોઈ પણ એવો જીવ નથી જે માયિક પ્રકૃતિના આ ત્રણ ગુણોના પ્રભાવથી મુક્ત હોય. બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રોના કર્તવ્યોનું વિભાજન તેમના સ્વભાવ તથા ગુણોને આધારે કરવામાં આવ્યું છે. શાંતિપ્રિયતા, આત્મસંયમ, તપસ્યા, પવિત્રતા, ધૈર્ય, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિદ્વતા તથા ભવિષ્યમાં વિશ્વાસ આ બ્રાહ્મણોના કાર્યો માટેના આંતરિક ગુણો છે. શૌર્ય, શક્તિ, મનોબળ, શાસ્ત્રોમાં પારંગતતા, યુદ્ધ ક્ષેત્રમાંથી કદાપી પીછેહટ ન કરવાનો સંકલ્પ, દાનમાં હૃદયની વિશાળતા, નેતૃત્વનું સામર્થ્ય આ ક્ષત્રિયના કર્મો માટેના સ્વાભાવિક ગુણો છે. કૃષિ, ગૌરક્ષા અને વાણિજ્ય વૈશ્ય ગુણો ધરાવતા લોકોના સ્વાભાવિક કાર્યો છે. કાર્યો દ્વારા સેવા કરવી એ શુદ્ધ ગુણો ધરાવતા લોકો માટે સ્વાભાવિક કર્તવ્ય છે. તેમના જન્મજાત ગુણોથી મનુષ્ય પોતાના કર્તવ્યની પરિપૂર્તિ કરીને સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. હવે મારી પાસેથી સાંભળ કે વ્યક્તિ કેવી રીતે પોતાના નિયત કર્તવ્યોનું પાલન કરીને સિદ્ધ બની શકે છે. વ્યક્તિના પોતાની પ્રકૃતિના વૃત્તિનું પાલન કરીને સિદ્ધ બની શકે છે. વ્યક્તિ પોતાની પ્રાકૃતિક વૃત્તિનું પાલન કરીને મનુષ્ય એ સ્રષ્ટાની આરાધના કરે છે, જે સર્વ જીવોનું ઉદ્ભવ સ્થાન છે અને જેના દ્વારા સમગ્ર બ્રહ્માંડ વ્યાપ્ત છે. આવા કર્તવ્યનું પાલન કરીને મનુષ્ય સરળતાથી સિદ્ધ પ્રાપ્ત કરી શકે છે. અન્ય કોઈના ધર્મને શ્રેષ્ઠ રીતે કરવા કરતાં સતીયુક્ત રીતે પણ પોતાના સ્વધર્મનું પાલન કરવું અધિક શ્રેષ્ઠ છે. પોતાના સ્વાભાવિક કર્તવ્યનું પાલન કરવાથી મનુષ્ય પાપથી પ્રભાવિત થતો નથી. હે કુંતીપુત્ર, વ્યક્તિએ તેના પ્રકૃતિજન્ય કર્તવ્યનો ત્યાગ કરવો જોઈએ નહીં, ભલે પછી તેમાં દોષ જોવા મળે. ખરેખર જેમ અગ્નિ ધુમાડાથી આચ્છાદિત હોય છે, તેમ સર્વ પ્રયાસો કોઈ અનિષ્ટ દ્વારા આચ્છાદિત હોય છે. જેમની બુદ્ધિ સર્વત્ર આસક્તિ રહિત છે, જેમણે મન પર વિજય પ્રાપ્ત કર્યો છે તથા જે ત્યાગની સાધના દ્વારા કામનાઓથી મુક્ત છે, તે કર્મથી મુક્તિની પરમ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. હે અર્જુન, મારી પાસેથી સંક્ષેપમાં સાંભળ. હું તને સમજાવીશ કે જેણે સિદ્ધિ પ્રાપ્ત કરી છે તે દિવ્ય જ્ઞાનમાં દ્રઢપણે સ્થિર રહીને કેવી રીતે બ્રહ્મને પણ પ્રાપ્ત કરી શકે છે.
તે વ્યક્તિ બ્રહ્મની પ્રાપ્તિ માટે પાત્ર છે. જે વ્યક્તિ ધ્વનિ તથા અન્ય ઇન્દ્રિય વિષયોનો ત્યાગ કરીને રાગ તથા દ્વેષથી મુક્ત થઈને શુદ્ધ બુદ્ધિ ધરાવે છે તથા ઇન્દ્રિયોને દ્રઢતાપૂર્વક સંયમમાં રાખે છે. આવી વ્યક્તિ એકાંતમાં પ્રસન્ન રહે છે, અલ્પ આહાર કરે છે, શરીર, મન તથા વાણીને નિયંત્રિત કરે છે, સદૈવ ધ્યાનમાં લીન રહે છે અને વૈરાગ્યની સાધના કરે છે. અહંકાર, હિંસા, ઘમંડ, કામના, સંપત્તિનું સ્વામિત્વ તથા સ્વાર્થથી મુક્ત હોય છે. આવી શાંતિમાં સ્થિત વ્યક્તિ બ્રહ્મ સાથેના જોડાણ માટે પાત્ર હોય છે. કેવળ મારી પ્રેમા ભક્તિ દ્વારા જ વ્યક્તિ મને સત્યરૂપે જાણી શકે છે. પશ્ચાત મને જાણીને મારો ભક્ત મારી પૂર્ણ ચેતનામાં પ્રવેશ કરે છે. મારા ભક્તો સર્વ પ્રકારના કર્તવ્યનું પાલન કરતા હોવા છતાં મારા સંપૂર્ણ આશ્રયમાં રહે છે. મારી કૃપા દ્વારા તેઓ શાશ્વત અને અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. મને પરમ લક્ષ્ય બનાવીને તારી સર્વ પ્રવૃત્તિઓ મને સમર્પિત કર. બુદ્ધિયોગનો આશ્રય લઈને તારી ચેતનાને સદૈવ મારામાં લીન રાખ. જો તું સદૈવ મારું સ્મરણ કરીશ તો તું સર્વ વિઘ્નો અને વિપત્તિઓને પાર કરી જઈશ. પરંતુ જો તું અહંકારના કારણે મારો ઉપદેશ સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. જો અહંકારથી પ્રેરિત થઈને તું એમ માનતો હોય કે હું લડીશ નહીં તો તારો નિશ્ચય વ્યર્થ જશે. તારી પોતાની ક્ષત્રિય પ્રકૃતિ તને યુદ્ધ કરવા માટે વિવશ કરશે. હે અર્જુન, મોહવશ જે કર્મ તું કરવા ઈચ્છતો નથી, તારા પોતાની માયિક પ્રકૃતિમાંથી જન્મેલી તારી પોતાની રુચિથી તે કરવા તું વિવશ બનીશ. હે અર્જુન, પરમેશ્વર સર્વ જીવોના હૃદયમાં નિવાસ કરે છે. તેમના કર્મ અનુસાર તે આત્માઓના બ્રહ્માંડને નિર્દેશિત કરે છે કે જે માયિક શક્તિથી બનેલા યંત્ર પર આરૂઢ હોય છે. હે ભરત, સર્વથા સંપૂર્ણ ભાવ સાથે તું અનન્ય રીતે તેમના શરણમાં જા. તેમની કૃપાથી તું પરમ શાંતિ અને શાશ્વત ધામ પ્રાપ્ત કરીશ. આ પ્રમાણે મેં તને આ જ્ઞાન સમજાવ્યું છે, જે અન્ય સર્વ રહસ્યોની તુલનામાં ગુહ્યતમ છે. તેના અંગે ગહન રીતે મનન કર અને પશ્ચાત તારી જે ઈચ્છા હોય તે કર. પુનઃ મારા પરમ ઉપદેશોનું શ્રવણ કર, જે સર્વ જ્ઞાનોમાં ગુહ્યતમ છે. હું તારા હિતાર્થે તેનું પ્રાગટ્ય કરું છું, કારણ કે તું મને અતિ પ્રિય છે. સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી આરાધના કર અને મને નમસ્કાર કર. આ પ્રમાણે કરીને તું નિશ્ચિતપણે મારી પાસે આવીશ. આ મારી તારા પ્રત્યે પ્રતિજ્ઞા છે, કારણ કે તું મને અતિ પ્રિય છે. સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને કેવળ મારા શરણમાં આવી જા. હું તને સર્વ પાપયુક્ત કર્મફળોમાંથી મુક્ત કરીશ.
ભયભીત થઈશ નહીં. આ ઉપદેશ જે તપસ્વી નથી અથવા જે ભક્ત નથી તેને કદાપી કહેવો જોઈએ નહીં. જે લોકો શ્રવણથી વિમુખ હોય અને વિશેષ કરીને જે લોકો મારી ઈર્ષ્યા કરે છે તેને કદાપી કહેવો જોઈએ નહીં. જે લોકો મારા ભક્તોને આ પરમ ગુણ જ્ઞાનનું શિક્ષણ આપે છે તેઓ પ્રભુનું મહાન કાર્ય કરે છે. તેઓ મારી પાસે આવશે તેમાં કોઈ સંશય નથી. તેમનાથી અધિક પ્રેમપૂર્વક સેવા અન્ય કોઈ મનુષ્ય કરતા નથી અને મને આ પૃથ્વી પર તેમનાથી અધિક પ્રિય કોઈ નથી. અને હું ઘોષણા કરું છું કે જે લોકો આપણા પવિત્ર સંવાદનું અધ્યયન કરશે તે જ્ઞાનરૂપી યજ્ઞ દ્વારા મારી આરાધના કરશે એવો મારો અભિપ્રાય છે. જેઓ શ્રદ્ધાપૂર્વક તથા ઈર્ષ્યા રહિત થઈને કેવળ આ જ્ઞાનનું શ્રવણ માત્ર કરે છે તેઓ સર્વ પાપોથી મુક્ત થઈ જશે અને શુભ લોક પ્રાપ્ત કરશે, જ્યાં પુણ્ય આત્માઓ નિવાસ કરે છે. હે અર્જુન, તે મને એકાગ્ર ચિત્તે સાંભળ્યો છે. શું તારા અજ્ઞાન અને મોહ નષ્ટ થઈ ગયા છે? ત્યારે અર્જુને કહ્યું કે હે અચ્યુત, આપની કૃપા દ્વારા મારો મોહ દૂર થયો છે અને હું જ્ઞાનમાં સ્થિત થયો છું. હું હવે સંશયથી મુક્ત છું અને હું આપની આજ્ઞા અનુસાર કર્મ કરીશ. ત્યારે સંજય આગળ ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, આ પ્રમાણે મેં વાસુદેવ પુત્ર શ્રી કૃષ્ણ અને ઉમદા હૃદય ધરાવતા પૃથાપુત્ર અર્જુન વચ્ચેનો આ અદ્ભુત સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો રોમાંચક છે કે મારા રૂવાટા પણ ઊભા થઈ ગયા છે. વેદવ્યાસની કૃપા દ્વારા સ્વયં યોગેશ્વર શ્રી કૃષ્ણ પાસેથી મેં આ પરમ અને ગુહ્યતમ યોગ સાંભળ્યો છે. હે રાજા, શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેના આ અદ્ભુત તથા વિસ્મયકારી સંવાદનું હું જેમ જેમ વારંવાર સ્મરણ કરું છું તેમ તેમ હું પુનઃ પુનઃ હર્ષ વિભોર થઈ જાઉં છું. અને શ્રી કૃષ્ણના તે અત્યંત વિસ્મયકારક અને અદ્ભુત વિશ્વરૂપનું સ્મરણ કરીને હું અધિક અને અધિક આશ્ચર્યચકિત થાઉં છું અને હું પુનઃ પુનઃ આનંદથી રોમાંચિત થાઉં છું. જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ છે અને જ્યાં મહાન ધનુર્ધર અર્જુન છે ત્યાં નિશ્ચિતપણે અનંત ઐશ્વર્ય, વિજય, સમૃદ્ધિ અને ધર્મ રહેશે. આ મારો નિશ્ચિત મત છે. તો મિત્રો, આજે આપણે ભાગ્યશાળી છીએ, કેમ કે આજે આપણે ભગવદ્ ગીતાનો અંતિમ અને દિવ્ય adhyay 18 સાંભળ્યો. આ અધ્યાય માત્ર એક શિક્ષણ નથી, પરંતુ પૂરું જીવન કેવી રીતે જીવવું તેનું અંતિમ અને સર્વોત્તમ તત્વજ્ઞાન છે. અહીંથી આપણે સમજીએ છીએ કે જીવનનો સાર કર્મમાં છે, કર્મફળ પરની આસક્તિને છોડવામાં છે, સત્યથી ચાલવામાં છે, ધર્મનું પાલન કરવામાં છે અને અંતે ભગવાનના શરણાગતિમાં છે. ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય વચનો મામેક શરણ વજ્ર, એટલે કે તું મારા શરણમાં આવી જા, હું તને સમસ્ત પાપોથી મુક્ત કરીશ. આ શ્લોક આપણા જીવનનો માર્ગદર્શક પ્રકાશ છે. તો મિત્રો, આ અધ્યાય સાંભળવાનો લાભ જો આપણે કોઈ પવિત્ર દિવસે સાંભળીએ તો તેનો અનેક ઘણો લાભ આપણને થાય છે.
આપણા મનમાં પવિત્રતા વધે છે, કર્મ શુદ્ધ થાય છે અને જીવાત્મા ભગવાન તરફ એક પગલું વધુ આગળ વધી જાય છે. જો આ પવિત્ર પાઠથી તમારા મનને શાંતિ મળી હોય, આપને કોઈ પ્રશ્નનો ઉત્તર મળ્યો હોય અથવા તમારું હૃદય ભક્તિથી ભરાઈ ગયું હોય, તો તે જ છે ભગવદ્ ગીતા સાંભળવાનું સાચું ફળ. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની કૃપા સદાય તમારા અને તમારા સમસ્ત પરિવાર ઉપર બની રહે એવી અમારી પ્રાર્થના છે. આજના આ પવિત્ર પાઠ સાથે અમે પૂર્ણ કરીએ છીએ ભગવદ્ ગીતાના અધ્યાય અઢારનો દિવ્ય શ્રવણ. મિત્રો, ફરી તમને એકવાર કહું છું કે આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા, એમના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તેમની કૃપા તમને પ્રાપ્ત થાય. અને જો આગળના અધ્યાય તમે ન સાંભળ્યા હોય તો તેના વિડીયો સંપૂર્ણ અમારી ચેનલ ઉપર અપલોડ છે, તો તે પણ તમે અવશ્ય સાંભળો. તો ફરી મળીએ એક નવા પવિત્ર પાઠ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.